માંડવી તાલુકાના કાઠડા ગામને જોડતા મુખ્ય માર્ગના રસ્તાના કામનું સત્તાણું લાખની માતબર રકમ દ્વારા પ્રારંભ કરાવતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે માંડવી તાલુકાના કાઠડા ગામે જ્યાં પરમપૂજા આયશ્રી સોનલમાના બેસણા છે ત્યાં માંડવીથી કાઠડા ગામને જોડતા મુખ્ય માર્ગના રસ્તાના કામનો સત્તાણું લાખની માતબર રકમ દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે પ્રારંભ કરાયો છે વર્ષો જૂની ગામ લોકોની માંગણી હતી કે આ રસ્તાનું કામ થાય ત્યારે દેવાંગભાઈ ગઢવી સદસ્ય માંડવી તાલુકા પંચાયત અને કાઠડા ગામજનોની રજૂઆતને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ખાસ ધ્યાને લીધેલ હતી આજે આ સાથે જ દ્રબુડી તીર્થધામનો માર્ગ એક પોઈન્ટ બાર કરોડના ખર્ચે બનાવવામાં આવશે જેનું ખાતમુહૂર્ત કાઠડા ખાતેથી આજે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી સુરેશભાઈ શંઘાર સામતભાઈ ગઢવી માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવી લક્ષ્મી શંકર જોશી શિરવાના સરપંચ પરેશભાઈ ભાનુસાલી કમલેશભાઈ પાસ્તા ભવાનજીભાઈ પટેલ બાબુભાઈ ગઢવી શંભુદાનભાઈ ગઢવી વિરમભાઈ લાખુભાઈ ગઢવી અરવિંદભાઈ મોતા નટુભાઈ જાડેજા આશાભાઈ ગઢવી રમેશભાઈ વાચિયાભાઈ વિજાણી દેવાયતભાઈ લખમણ ધનરાજભાઈ લખમણ ગોવિંદપુરી પ્રકાશપુરી મહેશભાઈ ગોસ્વામી માર્ગ મકાનના શંકરભાઈ ચૌધરી હાર્દિકભાઈ દરજી વગેરે કાઠડા ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા શાસ્ત્રોક્ત વિધિ જીવન મહારાજે કરાવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવંગભાઈ સાખરાએ કરી હતી એકંદરે આ કાર્યક્રમ આજે સફળ રહ્યો હતો આજે કાઠડા ગામ આ શ્રી ભગવતી જગદંબા સ્વરૂપા સોનભાઈ માતાજીના ચરણોમાં બેસીને અહીં સાદગીપૂર્ણ રીતે આજે અમે પ્રારંભ કર્યો અહીં ગામમાં આજે એક વડીલ બહાર જતા રહ્યા એને કારણે ગામની જે પરંપરા છે એ મુજબ અમે એમને દિવંગત આત્માને શાંતિ મળે એ માટે પ્રાર્થના કરી માતાજીના ચરણોમાં વંદના કરી અને સાદાઈથી સહજ રીતે ભેગાથી દર્શન કરી પ્રસાદ લઈને છૂટા પડ્યા છીએ આજે અહીંથી વર્ષોની માગણી હતી કે આ રસ્તો ખરાબ થઈ ગયો છે જ્યારે હું ચૂંટણીમાં આવ્યો ત્યારે પણ મને કહ્યું હતું છેલ્લે પણ કહ્યું હતું તો આ રસ્તો જે છે એ રસ્તો મંજૂર થઈ ગયો છે વચ્ચે જે નદી આવે છે એ નદી ઉપર પણ બે કરોડ ને દસ લાખ રૂપિયાનો પુલ મંજૂર થઈ ગયો છે સાથે સાથે આપણું તીર્થધામ દ્રબુડી તીર્થ જે દ્રબુડી તીર્થ ઉપર આખા કચ્છમાંથી ગુજરાતથી ખૂબ લોકો બધા દેવ દર્શનાર્થે પિતૃના તર્પણાર્થે આવે છે એ રસ્તાનો પણ વિષય હતો એમના ટ્રસ્ટી મંડળ એમના ગામજનો બધા લોકો તો એમનું પણ દ્રબુડી તીર્થનું પણ આજે અહીંથી સોનલધામ મધ્યથી અમે પ્રારંભ કર્યો છે કારણ કે ત્યાં પહોંચવું અત્યારે નહોતું સહજ એટલે સહજ રીતે બંને પવિત્ર તીર્થો છે બંને જગ્યાના તો એક જ જગ્યાએ અહીંથી સોનરધામમાંથી અમે કાર્યક્રમનો પ્રારંભ કર્યો એટલે એ રસ્તો પણ બનશે ઉપરાંતમાં અહીં જે કાઠડા પાસે જે પુલ છે એ પુલ પણ બનવાનો છે અને કાઠડાથી શીરવાને જોડતો જે રસ્તો છે એ પણ ભવિષ્યની અંદર મંજૂર થઈ ગયેલો છે કેટલાક નાના મોટા વહીવટી પ્રક્રિયાઓ બાકી છે એ પ્રક્રિયાઓ પૂર્ણ થતાં એ કાર્ય પણ થવાનું છે એટલે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે વિધાનસભાના માંડવીના ક્ષેત્રની અંદર લગભગ એકસો નેવું કરોડ રૂપિયાથી વધારે રકમની રસ્તાઓ મંજૂર કર્યા છે ક્યાંક ક્યાંક રસ્તાઓના કામમાં મોડું થાય છે એના કેટલાક કારણો એ છે કે વચ્ચે કોન્ટ્રાક્ટરોનો હડતાલ ચાલતી હતી ભાવ વધારા માટે ત્યારબાદ રેતી કાંકરી પથ્થર એના માટેના લોકોની ભેડિયાવાળાની હડતાલ ચાલતી હતી ત્યારબાદ જે ભાવ વધારો આવ્યો છે તો એના એટલે જે વહીવટી પ્રક્રિયાઓને કારણે થોડું મોડું થયું છે પણ ડબલ એન્જિનની સરકાર ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની આ સરકાર લોકો માટે લોકોની તકલીફ દૂર કરવા માટે સતત તત્પર છે અને કામ કરી રહી છે થી ગુંદિયાળી વચ્ચેના નદીમાં એ જે પુલ છે એ જે તે વખતે એના જોબ નંબર પણ મંજૂર થઈ ગયા ચાર કરોડ રૂપિયાના ખાતે મંજૂર ત્યારબાદ જે ડિઝાઇન બનાવવામાં આવી તો એ ડિઝાઇનમાં ફેરફાર થયો છે તમારા માધ્યમથી તમને પણ બધાને ખ્યાલ હશે કે જે નાના ભાડિયા પાસે જે નદી છે એ નદીમાં આજ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો પુલ બનાવી નાખો બનાવી નાખો એટલે બનાવી નાખ્યો એમાં બે ગાળા ઘટ્યા બે ગાળા ઘટ્યા તો એને કારણે શું થાય છે કે દર વર્ષે વરસાદમાં આખો રસ્તો ધોવાઈ જાય છે અમે એના સાક્ષી છો તમે પણ ત્યાં જઈને અવારનવાર શૂટિંગ કરીને લોકોને બતાવતા હો છો એનું થવાનું શું કારણ છે કે ત્યાં બે ગાળા ઓછા પડ્યા છે ત્યારે ઉતાવળ હતી એટલે આ વખતે મારો ભાવાર્થ એ છે કહેવાનો કે સરકાર શ્રી મંજૂરી આપે છે તો સારું બને સરસ થાય તૂટે નહીં એવું થાય એટલા ભાવથી પ્રયાસ કર્યો હતો તો હવે એ અત્યારે આખો મોટા ભાડિયાનો જે ડિઝાઇન સ્ટ્રક્ચર છે એ કંઈક એકવીસ બાવીસ કરોડ રૂપિયાથી વધારે રકમનો સ્ટ્રક્ચર થાય છે તો જે રકમ મંજૂર થઈ હતી એના કરતાં ચાર ગણી રકમ વધારે પાંચ ગણી રકમ વધારે થાય છે તો એના જસ્ટિફિકેશન અને એના મંજૂરીના માટેનો આ વિષય છે એટલે એ પણ આવનારા દિવસોમાં મંજૂર થઈને આવશે એટલે એ પણ કામ શરૂ થઈ જશે જે રોજ કાઠડા ગામ મધ્યે આઈશ્રી સોનલમાના પટાંગણમાં કાઠડા ગ્રામજનોની વર્ષો જૂની માંગણી હતી જે અમારા કાઠલા ગામનો જે મુખ્ય રસ્તો છે એ છેલ્લા બે ત્રણ વર્ષ ત્યાં એક ટેકનિકલ રીતે જેને કહી શકાય કે અમારા પહેલાં જે કાઠલાનો રોડ આવે છે સ્ટેટમાં જતો રહ્યો હતો એના હિસાબે થોડોક લેટ થઈ ગયો પછી એ રસ્તો સ્ટેટ સુધી જે વિજયવિલાસનું જે આટી છે ત્યાં સુધી એ રસ્તો સ્ટેટમાં ગયો અને આ પાછો પંચાયતને સુકૃત કરવામાં આવ્યો એટલે હું ગ્રામજનોને કહું છું એના હિસાબે બે ત્રણ વર્ષ આ લેટ થઈ ગયો કારણ કે અત્યારે જે રસ્તા બને છે એ પંચાયત હસ્તકના રસ્તાનું આજે આપણે ભૂમિપૂજન કર્યો છે કાઠડા ગામ મધ્યે આદરણીય ધારાસભ્ય દવે સાહેબ અને તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કેવલભાઈ ભારતીય જનતા પાર્ટી માંડવી તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ મહામંત્રી સામતભાઈ અને અમારા ગ્રામજનોની વિશેષ ઉપસ્થિતમાં આજે એક સાદગી ભર્યો કાર્યક્રમ મેં કાઠડા ગામ મધ્યે રાખ્યો હતો કારણ કે એક અવજોગ બની ગયો એના હિસાબે આજે કાઠડા ગામ મધ્યે એક ધાર્મિક સ્થળ ઉપર માતાજી આગળ પ્રાર્થના કરી શ્રીખળ વધારી અને બે તીર્થ સ્થળોને આપણે જોડતા રસ્તાનો આજે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો એક મતિયા દાદાથી ધરબુરી જે આપણું માંડવી તાલુકાનો મોટામાં મોટો ધર્મ સ્થળ છે ત્યાંનું અને આ સોનલમાં ધામ જે કાઠડાનું છે ત્યાં સુધાનો રસ્તાનું કામનું આજે ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું હતું મારા ગામમાં ગુણવત્તા રહે તો હું દરેક ગ્રામજનોને માસ ખાસ મારી અપીલ છે કે તમે તમારો થોડોક સમય ગામના રસ્તા માટે ફાળવજો કારણ કે આજે જે રસ્તો બને છે એ હવે આઠ વર્ષ પછી બનશે તો આઠ વર્ષ ટકાઉ રહે એજન્સી સારો કામ કરે એના માટે હું અને મારી ટીમ અને ગ્રામ પંચાયતભાઈ શ્રી કમલેશભાઈ વિરમભાઈ અને ભારુભાઈને હું કહું છું અને ગામના મારા ભીમસીભાઈ ભાઈ છે પાસ્તા બધાને મેં કાલે જ જાણ કરી હતી કે આપણે સારામાં સારો રસ્તો બનાવવો છે ક્યાં કે મા સોનલના બેસણા છે એટલે દરેક ગ્રામજનોને ખાસ હું વિનંતી કરી છું કે હું કે ગ્રામ પંચાયતને કોઈ કીએ નહીં કે મારો ઝાંપો બનાવી દે આપણે એજન્સી કનેથી વધારે કામ જ નથી લેવાનું જે પ્રમાણે સરકાર શ્રીનું વર્ક ઓર્ડર છે એ પ્રમાણે સોય સો ટકા એજન્સી કામ કરે એના માટે અમે ગામ લોકો એક ખાસ એના ઉપર તકેદારી પર રાખશું અને દરેક કાંઠડાના ગ્રામજનોને અમે વિશ્વાસની ખાતરી આપું છું કે ધારાસભ્યશ્રી આપણે આટલા કરોડો રૂપિયાના કામ જ્યારે મંજૂર કરાવી દીધા છે તો હવે એની અંદર દસ દિવસ યજ્ઞમાં આવતી આપવાનું આપણા ગામ લોકોની પણ ફરજ બને છે અને ખાસ મારી ગ્રામજનોની વિનંતી છે કે આ રસ્તા ઉપર ઘણા બધાના ઝાંપા આવે છે પોતાની વાડીના ગેટો આવે છે તો કોઈ એમ કહે નહીં કે અમને ડામર પથરાવી લે જો કદાચ ત્રણ મીટર કે ચાર મીટર ડામર પથ્થર છે તો એજન્સીને મોકો મળી જતો હોય છે એટલે આપણે વધારાનું કામ લેવું જ નથી આપણું જે સરકારશ્રીના ધોરા મુજબ જે વર્કર પ્રમાણનું કામ છે આમાં ચારસો મીટર જેવી સીસી રોડ છે અને બાકીનો ડામર રોડ છે તો એ એકદમ સારી રીતે બને એના માટે અમે દરેક લોકો હાજરી આપશું અને આજથી ખૂબ હું ધારાસભ્યશ્રીને પણ આભાર માનું છું કે એક નનકડા ગામમાં એક ચાર કરોડ જેવી માતબર રકમ અમને જે ચૂંટણી વખતે આવડી દેવડીમાં મંદિરમાં પટાંગણમાં જ્યારે કીધો હતો અને ત્યારે આજે મંજૂર કરી દીધા છે અમારો જે નદીનો જે મેન વિષય હતો એ પણ બે કરોડ ને દસ લાખ રૂપિયા મંજૂર થઈ ગયા હતા પરંતુ એની ડિઝાઇનના હિસાબે એજન્સીઓને થોડીક રકમ ઓછી લાગતા એ પણ એનો પણ થઈ જશે અને કાઠલાથી જે પારસબાગ રસ્તો છે સત્યાસી લાખ રૂપિયાના ખર્ચે તો એ પણ મંજૂર થઈ ગયો છે એનો પણ ટેન્ડર ભરાણો હતો પણ એક જ એજન્સીએ ટેન્ડર ભર્યો એટલે ફરીથી ટેન્ડરિંગ થશે એટલે ગામ લોકોને હું કહું છું કે ધીરજ રાખજો આપણે સારી એવી એજન્સીને કામ મળે અને ગુણવત્તાવાળો કામ થાય એમાં બધે જ દેખ દેખરેખ રાખે એ ખાસ આજે તકેદારી રાખી હતી એ સિવાય જે અહીંયા માંગણી આવી હતી કે એક સોનોલમાંની અંદર જે શેડ ની કુટું કડી છે તો હું ભાઈ શ્રી કેવલભાઈ અમારા તાલુકા પંચાયતના યુવા પ્રમુખ છે અને અમે બે ડિસ્કસ કરી અને અહીંયા આપણે ત્રણ લાખ રૂપિયાનો સેટ પણ આજે આપણે અહીંયા સોનલધામમાં મંજૂર કર્યો છે વિવિધ વિકાસ કામો આપણા ગામમાં થાય એના માટે સતત ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત ભેગી રહી અને ગામનો સારો વિકાસ થાય એના માટે અમે કઠબીત છીએ એવા આજે અમે અહીંયા સંકલ્પ લીધા છે જે આ રસ્તો છે ડામર રોડ એ સત્તાણું લાખ રૂપિયા ઉપરની ગ્રાન્ટનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યો એવી જ રીતે મતિયાદેવથી ધરભોરી તીરસ્થાન એક કરોડ ને બાર લાખ જેવી માતબર રકમના ભૂમિપૂજન કરવામાં આવ્યા અને અજીન જે બે ત્રણ કામ છે એના આપણે પછીથી જ્યારે ટેન્ડર ધારાસભ્યની એક ખાસિયત છે કે જ્યારે પણ એજન્સી ડિપોઝિટ ભરી દેતી હોય અને એકદમ એના હાથમાં વર્ક ઓડર આવી જાય ત્યારે જ એના ભૂમિપૂજન કરતા હોય છે તો બાકીના જે અમારા બે કામો છે એ ટૂંક સમયની અંદર મંજૂર થઈ જશે અને એના પણ અમે ભૂમિપૂજન કરશું